તો કેમ છો મિત્રો, મજામાં જશો? તો મિત્રો, આજે આપણે અત્યારમાં તૈયાર થઈ ગયા છીએ અને આજે આપણે જવાનું છે, કેમ કે માસીના છોકરાની સગાઈ છે ત્યાં. તો ચલો, અમે પણ બધા તૈયાર થઈ ગયા છીએ અને હું પણ તૈયાર થઈ ગયો છું અને હોન્ડાને પણ અત્યારમાં સર્વિસ કરી નાખ્યું છે. તો તમે જોઈ શકો છો, હોન્ડા પણ મેં મોટા ભાઈએ ધોઈ નાખ્યું છે અને તેના ભાઈબંધનું હોન્ડા છે તે પણ તે લઈ આવ્યો છે. અને સુરેન્દ્રનગરની મારા બંનેની પણ આવી ગયા છે બધાય. તો અમે બધા જવાના છીએ, તો સગાઈમાં જવાના છીએ. તો ચલો મિત્રો, હવે આપણે બધા તૈયાર થઈ ગયા છીએ અને હવે જવાનું છે સગાઈમાં.
તો મિત્રો, આપણે પણ મોટા સુનિલભાઈની સગાઈમાં નીકળી ગયા છીએ. તો આપણે પણ પેટ્રોલ પુરાઈ લઈએ. મોટા ભાઈ પણ પેટ્રોલ પુરાવે છે તેમના હોન્ડામાં અને આપણે પણ આપણા હોન્ડામાં પેટ્રોલ પૂરી લઈએ. આપણે પણ હજુ ઘણું આગળ જવાનું છે એટલે થોડુંક પેટ્રોલ પણ પુરાઈ દઈએ, પછી આપણે આગળ જઈશું. અને ત્યાં સુનિલભાઈની બધા આવી ગયા છે અને આપણે થોડુંક થઈ ગયું છે મોડું, તો જલ્દી જલ્દી પેટ્રોલ પુરાઈને નીકળી જવાનું છે, કેમ કે આજે થોડુંક થઈ ગયું હતું મોડું, ઘરે કામ આવી ગયું હતું એટલે. તો ચલો, આપણે પણ પેટ્રોલ પુરાવી લઈએ. ચાલો, પેટ્રોલ પણ હવે આવી ગયું છે. તો ચાલો મિત્રો, હવે આપણે પણ પેટ્રોલ મોટા ભાઈએ પૂરી દીધું છે અને પછી આપણે નીકળી જવાનું છે સુનિલભાઈની સગાઈમાં. તો મિત્રો, આપણે પણ સગાઈમાં પહોંચી ગયા છીએ અને બધો ડાયરો બેઠો હતો ત્યાં આવીને બેઠા છીએ, કેમ કે સુનિલભાઈ તો થોડાક આગા બેઠા છે, અહીંયા છે જે ફોનમાં વાત કરે છે. તો કંઈ વાંધો નહીં, સુનિલભાઈ આગળ બેઠા છે એટલે. તો મિત્રો, હવે બધા ગોળદાણા પણ ખવડાવે છે. તો અહીંયા આપણા સગા સગા જ બધા બેઠા છે ગોળદાણા ખવડાવવા. તો મિત્રો, હવે આપણા પપ્પા પણ સામેના પક્ષવાળા સાથે ગોળદાણા પણ ખવડાવવા આવી ગયા છે. તો બધા અમે બેઠા છીએ અને અહીંયા રામ રામ પણ કરે છે મારા પપ્પા. તો હું પણ ત્યાં જોતો હતો. મિત્રો, અત્યારે સુનિલભાઈની સગાઈમાં આવ્યા હતા એટલે ગોળદા ગોળદાણા પણ ખવડાવી ગયા છે. અને અહીંયા અમારા બધા થોડાક મામાના છોકરા પણ છે જે ભૂખા થયા છે તે દાણા ડાયર બુકડે ને બુકડે ખાય છે. જો મિત્રો, બધા ભૂખા થયા છે એટલે થોડાક ખાય છે દાણા ડાર તે બધું. તો મિત્રો, ભૂખા થયા હતા તો બહાર આવી ગયા છીએ આપણે નાસ્તો કરવા. અને આપણા મામાના છોકરાઓને બધા તે નાસ્તો કરે છે. તો આપણે પણ ત્યાં ઘડી થોડોક નાસ્તો કરી લઈએ, પછી જવાનું છે સુનિલભાઈ જ્યાં સગાઈમાં છે ત્યાં. આપણે પહોંચી ગયા અને અહીંયા તો મામાનો છોકરો પણ છે. તો મિત્રો, હવે કેક પણ કાપવાનો ટાઈમ થઈ ગયો છે. તો મીણબત્તીની મોટો ભાઈની બધા સળગાવે છે.
અને પછી સુનિલભાઈ કેક પણ કાપશે, કેમ કે કેક પણ મસ્તકાની લાવ્યા હતા. તો સુનિલભાઈ અને ભાભી બંને બેસી ગયા છે તે સોફામાં, ખુરશીમાં, અને આપણે ઊભા ઊભા જોવાનું છે. તો મિત્રો, રામભાઈએ પણ કેકની મીણબત્તી સળગાવી દીધી છે અને હવે એક મીણબત્તી સળગી જાય પછી સુનિલભાઈ ફૂંક મારીને ઓલવશે અને કેક કાપશે. તો ચલો મિત્રો, સુનિલભાઈ હવે ફૂંક મારે છે, ભાભીને બંને. તો હવે પછી કેક આપણે ખાઈ લઈએ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ મોટો ભાઈ છે તેની સગાની વાડીએ. તો ત્યાં પણ એ ટમેટા પણ બહુ વાવ્યા છે, તો આપણે ત્યાં ટમેટા ખાવા આવ્યા છીએ. તો અહીંયા છે ટમેટા સાઈડમાં અને મોટો ભાઈ પણ અહીંયા ઊભો છે, ટમેટા ઉતારવા આવ્યા છીએ એટલે, કેમ કે ટમેટા તો જોરદારના છે, કેમ કે બહુ જ પાક્યા છે. તેમને પણ ખેતરમાં બહુ ઉતારવા પણ કરી લીધા છે. તો આપણે પણ પહેલી વાર આવું જોયું ખેતર ટમેટાનું. તો મિત્રો, અહીંયા તો ટમેટા આગળ છે, અહીંયા ઘણા બધા વાવ્યા છે તેમને. તો અમે પણ લઈ લીધા છે થોડાક પાંચ છ કિલો જેવા. મોટો ભાઈની અંદર ઉતારે છે અને હું તો બહાર બેઠો છું. તો મિત્રો, અહીંયા તેમને ઘણી બધી આમાં વાવ્યું પણ છે, સાકરટેટી પણ છે તે આગળ છે. તો અહીંયા ટમેટાને તો નકરા ફાલ વણા એટલું બધું આવ્યો છે ને. તો મિત્રો, આપણે પણ થોડીક ખેતી બેતી કરવી જોઈએ આવી, તો આમાં પણ આપણે કમાઈ શકીએ. તો કોઈ વાંધો નહીં, આપણે હવે જઈશું આગળ જ્યાં સાકરટેટી છે ત્યાં. તો મોટા ભાઈ પાસે આપણે આવી ગયા, કેમ કે ટમેટા ખાવાના છે એટલે થોડાક લેવા આવ્યા છીએ. પછી આપણે જઈશું ટમેટા લઈને આગળ. તો ચલો મિત્રો, હવે આપણે અહીંયા પહોંચી ગયા છીએ. તો આપણે પણ આમાં ટમેટા સારા સારા છે, તો તે પણ લઈ લીધા છે. એટલા મોટો ભાઈ પણ લાવ્યો છે, એ પણ એમાં નાખી દેશે. અને આપણે આગળ જવાનું છે સાંકરટેટી જોવા. તો ચલો મિત્રો, હવે આપણે પણ ટમેટા એટલા લઈ લીધા છે અને નીકળી જઈએ, કેમ કે આમના જે આ જાય છે તે એમના સગા છે, મારા ભાભીના બેન છે. તો આપણે તેમની વાડીએ પહોંચી ગયા ટમેટા ખાવા મફતના. તો ચલો હવે સાંકરટેટી જોવા. મિત્રો, આ છે સાંકરટેટી, કેમ કે ઘણી બધી પણ વાવી છે. અને મોટો ભાઈ અને તેમના સાઢુ અને હું, અમે ત્રણેય જ આવ્યા હતા સાંકરટેટી જોવા. તો મોટા ભાઈને તે બધું કહેતા હતા અને હું પણ ત્યાં જોતો હતો. સાંકરટેટી મિત્રો દસ બાર વીઘાની વાવી છે, કંઈ વાંધો નહીં, તે પણ તે આપણે ખાવા આવીશું ક્યારેક, આંટો મારશું ત્યારે. તો મિત્રો, પછી આપણે જવાનું છે ઘરે, જ્યાં રાહુલ જ્યાં સગાઈ છે ત્યાં. અમે આપણે નીકળી ગયા છીએ ઘરે, કેમ કે અમે બધું કામ પતી ગયું છે સગાઈનું બધું. તો આપણે પણ અમે ઘરે જવાનું છે. તો વચમાં આપણે મનુભાઈના ઘરે જવાનું છે, જ્યાં દાદાની દીકરી બહેન થાય ત્યાં, તેમના ઘરે પણ આંટો મારવા જઈશું. તો ચલો મિત્રો, આપણે જઈ ઘરે. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ મનુભાઈના ઘરે, દાદાની દીકરી બહેન છે ત્યાં. તો હું ને મારા બંને ને મોટો ભાઈની બધા બહાર બેઠા છીએ ને મારા બાની બધા અંદર બેઠા છીએ. તો મિત્રો, આપણે પણ ચા પાણી પી લઈ અને પછી આપણે નીકળશું, કેમ કે મોડું થાય છે એટલે. તો મિત્રો, વચમાં એક લેવાની હતી પાઉંભાજી સાંજ સાથે નાસ્તા માટે, તો બધાએ હોન્ડા ઊભા રાખ્યા છે.
તો મિત્રો, હવે આપણે ઘરે પણ પહોંચી ગયા છીએ. મોટા ભાઈ, કેમ કે માસીના છોકરો મોટો ભાઈ થાય એટલે એની સગાઈમાંથી આવી ગયા છીએ. તો હવે બધા, હું પણ વાડી આવી ગયો છે ને બધા ઘરે છે. તો હવે મિત્રો, આપણે મળીશું આગળના વિડીયોમાં. તો મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તમને અમારો નવો વ્લોગ જોવા મળે. તો ચાલો મિત્રો, મળીએ આગળના વ્લોગમાં.